સાહિલ ઉર્ફે ડેની મકવાણા ને ઝડપી પાડ્યો છે તેને કડોદરાના ક્રિષ્ના નહેર પાસેના હનુમાનજી મંદિર પાસેથી પકડવામાં આવ્યો હતો આ કાર્યવાહી સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક અને

અને પોલીસ કોન્સ્ટેબલ ભૌતિક કુમાર મહેન્દ્રભાઈ ને અંગે વિશ્વસનીય બાતમી મળી હતી બાતમીના આધારે આરોપી સાહિલ ઉર્ફે ડેની કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલા મારામારીના ગુનામાં વોન્ટેડ હતો તે ક્રિષ્નાનગર નહેરમાં જેના હનુમાનજી મંદિર ખાતે ઉભેલો હોવાની માહિતી મળી હતી પોલીસે ચોક્કસ વર્ણ એટલે કે જાંબલી રંગના ફૂલ બાયનું શર્ટ અને બ્લુ કલરનું જીન્સ પેન્ટ ધરાવતા ઈસમને કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે